કે ખર્ચ એ મોદી સાહેબ એનું બિલ ચૂકવે છે. ને ગુજરાતમાં તો આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે બીજા 5 લાખ રૂપિયા એટલે કે 10 લાખ રૂપિયા સુધીની સારવાર એ મફત થાય એ મોદી સાહેબની દેન છે. અને હવે તો 70 વર્ષની ઉપરના કોઈ પણ સમાજના લોકો હશે એના માટે પણ 5 લાખ રૂપિયાની સારવાર એ મોદી સાહેબ કરવાના છે. આવી સેવાકીય પ્રવૃત્તિ કરવાવાળા, ઇલેક્શન લડીને સત્તા પ્રાપ્ત કરીને સત્તાના માધ્યમથી સેવા કરવી એવા એક ભાવના સાથે લોકો માટે કામ કરવાવાળા, 24 કલાકમાં મોદી સાહેબ કેટલા કામ કરે છે, કેટલા કલાક કામ કરે છે, કોઈને કલ્પના નથી. કોઈ કહે છે કે 18 કલાક, કોઈ કહે છે કે 20 કલાક. અરે કહેવાવાળા તો એવું કહે છે કે મોદી સાહેબ 24 કલાકમાં 36 કલાકનું કામ કરે છે. એટલા એ કામણરા છે. અને એવા નેતૃત્વની અંદર જ્યારે તમે બધા વિક્રમભાઈની સાથે ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે આજે જોડાય છો, પાર્ટીને પણ એમાંથી મદદ મળશે. રાજકોટની સીટ 5 લાખથી જીતવાનો આ બધાએ સંકલ્પ કર્યો છે. મને એવું લાગે છે કે તમારા બધાની તાકાત ઉમેરાયા પછી આ લીડ કેટલી વધશે એ તો 4 જૂને ખબર પડશે. આવો ફરીથી આપ સૌના સ્વાગત કરીને ફરીથી આપણે આવનારા દિવસોમાં ઇલેક્શન તો લડીએ, પણ પાર્ટીના માધ્યમથી સેવાકીય પ્રવૃત્તિ કરીને આપણે લોકોના દુઃખ દર્દમાં સામેલ થઈએ એવી આપને વિનંતી કરીને વિક્રમભાઈનું અને ટીમનું આપ સર્વેનું સ્વાગત કરીને મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા. બોલાવી લો ભાઈ.
ખૂબ ખૂબ આભાર આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી, આપની પ્રેરક ઉપસ્થિતિ અને આપના આજના પ્રસંગે પ્રોત્સાહિત ઉદ્બોધન બદલ. હવે હું જે લોકો પાર્ટી જોઈન કરી રહ્યા છે, આજે અસંખ્ય લોકો વિક્રમભાઈની સાથે, તેઓના ક્રમશઃ નામ લઉં, એ લોકો ઝડપથી મંચસ્થ પધારશે અને મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે આપો આજે અસંખ્ય લોકો જે પાર્ટી પ્રવેશ કરી રહ્યા છે એમને ખેસ દ્વારા એમને આપ સત્કારશો. શ્રી અશોકભાઈ થુલેટિયા, ખેબચડા સરપંચ, આપ ઝડપથી પધારશો. સાથે સાથે ભરતભાઈ મકવાણા, તેઓને વિનંતી, આપ ઝડપથી પધારશો. મનસુખભાઈ સરવૈયા સોખડા, એમને વિનંતી કરું, આપ ઝડપથી પધારશો. ચિમનભાઈ વાટિયા નવાગામ, એમને વિનંતી કરું, આપ ઝડપથી પધારશો. ભરતભાઈ અદાણી વાંકાનેર, તેઓને વિનંતી કરું, આપ ઝડપથી પધારશો. અરવિંદભાઈ કુમરખાણીયા ચાચડિયા, આપ ઝડપથી પધારશો. ધીરુભાઈ માલકિયા પારેવાડા, આપ ઝડપથી પધારશો. મેહુલભાઈ ભલગામડિયા બેટી રામપુરા, આપ ઝડપથી પધારશો. કાળુભાઈ કુમરખાણીયા જીયાણા, આપ ઝડપથી પધારશો. ગણેશભાઈ મેઘાણી સાતડા, ગોરધનભાઈ ચાવડા જેતપુર જેપુર, અશોકભાઈ ચાવડા જેપુર સરપંચ, બાપભાઈ ગાંગાણી રાજકોટ, રાજુભાઈ રોજાસરા માંડા ડુંગર રાજકોટ, શામજીભાઈ ડાંગર જસદણ, જયંતિભાઈ જાપડિયા લીંબાડી સરપંચ, મનીષભાઈ મકવાણા ભીમદાડ, મુકેશભાઈ જમોડ ઈતરિયા, બાબુભાઈ મકવાણા બેડી, લાલજીભાઈ કિલા માલિયાસણ, રસિકભાઈ રોજાસરા વિછિયા, સામતભાઈ ચાવડા ડેરોઈ, સંજયભાઈ જાપડિયા ગઢાળા, ધીરુભાઈ કુમરખાણીયા મેસરિયા, હસમુખભાઈ ભૂસડિયા મેસરિયા સરપંચ, સંજયભાઈ જોગરાજીયા સાસિયા, હિતેશભાઈ ગાંગાણી ઓલમઠ, નાનજીભાઈ ચાવડા ઓલમઠ, ભરતભાઈ ગાંભડિયા નાના માત્રા, જનકભાઈ આકરોડ બેટી રામપરા, હરેશભાઈ તલસાણિયા રાજકોટ, તેમજ મનુભાઈ મજેઠિયા જસદણ, ગોવિંદભાઈ ગાબુ કોટડા, અલ્પેશભાઈ ડાભી ગઢડા, વિજયભાઈ ભલગામડિયા બેટી રામપરા સરપંચ, ધીરુભાઈ બાવળિયા રાજકોટ. આ લોકો આજે પાર્ટી પ્રવેશ કરી રહ્યા છે વિક્રમભાઈ સાથે. આપ ઝડપથી મંચસ્થ પધારશો. ધીરુભાઈ બાવળિયા રાજકોટ, જીવરાજભાઈ કુમરખાણીયા રાજકોટ, રણછોડભાઈ ડોબરિયા રાજકોટ, સવાભાઈ મગરવાડા, નાથાભાઈ સોરાણી બેડલા, બે મંડળીના અધ્યક્ષ શ્રી ચનાભાઈ સાબરિયા ભીચરી, વિજયભાઈ રાઠોડ માનસરોવર રાજકોટ, વિપુલભાઈ મેર, વજુભાઈ ભાલિયા ભલગામ, ઠાકરસિંહભાઈ સોમડિયા વાંકાનેર, રમેશભાઈ જંજવાડિયા સાપર, દીપકભાઈ સાકરિયા લોઠડા, ભરતભાઈ સાકરિયા દહીસરા જસદણ, રણછોડભાઈ કુકડિયા નવાગામ, રાજુભાઈ ડાભી રાજકોટ, જયંતિભાઈ કુકડિયા રાજકોટ, અલ્પેશભાઈ ગોયલ વાંકાનેર, કેવલભાઈ નાકિયા ઠીકરિયાળી, મહેશભાઈ ગોદાણી સરપંચ કખાણા, ગોપાલભાઈ ગોરિયા સુપરણી, રમેશભાઈ રોજાસરા લુણસર, વિજયભાઈ કડવાણી ઢાંઢણી, ભાવેશભાઈ જતાપરા ગોલીડા, સંજયભાઈ જાંબુકિયા જેતપુર, કિશનભાઈ દરજીયા જેતપુર, વિઠ્ઠલભાઈ જમોડ કુવાડવા, ધીરુભાઈ વાટેર રાજકોટ, રમેશભાઈ સોરાણી બારવણ, અશ્વિનભાઈ રંગપરા બોટાદ, મહેશભાઈ ધામેચા રાણપુર, મનસુખભાઈ દરજીયા રાણપુર, ઘનશ્યામભાઈ ઠાકોર વાંકાનેર, રવિભાઈ વાઘેલા એડવોકેટ રાજકોટ, ભૂપતભાઈ જાદવ રાજકોટ, ભવનભાઈ માલકિયા ગોડલાધાર, ભૂપતભાઈ સદાદિયા વડોદ, કાનજીભાઈ ગોરિયા વાંકાનેર, અંકુરભાઈ બારૈયા રાજકોટ, હસમુખભાઈ મકવાણા બેડલા, મુનાભાઈ ભરવાડ સમઢિયાળા, પ્રેમજીભાઈ ડાભી જુનાવાડ, અશ્વિનભાઈ વચકાણી ભીચરી, ભૂપતભાઈ પરમાર રાજપીપળા, ભવનભાઈ રાઠોડ સરપંચ શ્રી રૂપાવટી, પરબતભાઈ થોરિયા ગિયાવડ, કલ્પેશભાઈ બાવળિયા કચ્છ, મનોજભાઈ ભાલિયા ભલગામ, સાગરભાઈ વાવડિયા કોટડા, વાલજીભાઈ મકવાણા મેસવડા, મહેશભાઈ કુકડિયા ભેટસુડા, જયસિંહભાઈ જાદવ સાયપર, આશીષભાઈ ગઢાડા, રસિકભાઈ ઉતેડિયા રંગીલા, શૈલેષભાઈ બાંભણિયા ભાવનગર, બાબુભાઈ રામજીભાઈ આપલિયા, કાનાભાઈ મેરામભાઈ નવાગામ, ડીકે ગોહેલ સરદાર. સાથે સાથે શ્રી જગદીશભાઈ સોરાણી રાજકોટ, શૈલેષભાઈ સોરાણી, કિશોરભાઈ સોરાણી, ભરતભાઈ ડાભી રાજકોટ, હરેશભાઈ સોરાણી, સુનિલભાઈ સોરાણી રાજકોટ, ભરતભાઈ સોરાણી રાજકોટ, જિગ્નેશભાઈ સોરાણી રાજકોટ, હિતેશભાઈ સોરાણી રાજકોટ, દીપકભાઈ રાઠોડ રાજકોટ, દીપકભાઈ પરમાર રાજકોટ, મહેશભાઈ ગાંગાણી રાજકોટ, નાતાભાઈ સાબરિયા ભીચરી, વિશાલભાઈ સોરાણી બેડલા, અરવિંદભાઈ રાઠોડ બેડલા, ભૂપતભાઈ ગોવાણી રાજકોટ, ભૂપતભાઈ રાજકોટ, કિશનભાઈ ચાવડા નવાગામ, દીપકભાઈ સરવૈયા સોખડા, વિજયભાઈ સોરાણી રાજકોટ, અતુલભાઈ સોરાણી રાજકોટ, ભૂપતભાઈ સોરાણી રાજકોટ, ચિરાગભાઈ સોરાણી રાજકોટ, વિક્રમભાઈ ગોયલ રાજકોટ, હસરાજભાઈ સોરાણી રાજકોટ, જયંતિભાઈ ગાંભડિયા રાજકોટ, સંજયભાઈ સોરાણી રાજકોટ, મિતુલભાઈ સોરાણી રાજકોટ, પરેશભાઈ રંગપરા રાજકોટ, સંજયભાઈ સરવૈયા રાજકોટ, સંજયભાઈ દેલવાડિયા રાજકોટ, જયસુખભાઈ સોરાણી બેડલા, રાહુલભાઈ સીસા રાજકોટ, ભાવેશભાઈ કાગડિયા બેડલા, સુરેશભાઈ જિંજરિયા બેડલા, ગોપાલભાઈ મકવાણા બેડલા, ઘનશ્યામભાઈ રોજાસરા રાજકોટ, વિનોદભાઈ કુમરખાણીયા રાજકોટ, સંજયભાઈ કુમરખાણીયા ચાચડિયા, વિનોદભાઈ કુમરખાણીયા મગરવાડા, ભાવેશભાઈ લિંબાસિયા રાજકોટ, રણછોડભાઈ તલસાણીયા, રમેશભાઈ ભૂસદડિયા, ભાવેશભાઈ સોરાણી, જયંતિભાઈ કુમરખાણીયા માલિયાસણ, ઉમેશભાઈ ઓળકિયા, જયેશભાઈ રીબડિયા પારેવાડા, રાયધનભાઈ સોરાણી બારવણ, દીપકભાઈ બારૈયા રાજકોટ, ભૂપતભાઈ બાવળિયા રાજપરા, વિનુભાઈ પાલિયા ગુંદા, ગોરધનભાઈ સરપંચ ગુંદા, સંજયભાઈ મેવાસિયા, રાજુભાઈ રાઠોડ નવાગામ, શેષભાઈ વ્યાસ તેમજ વજુભાઈ ભાલિયા ભલગામ, દેવસીભાઈ ગુંદાખડા, ઠાકરસિંહભાઈ વાંકાનેર, ગટુરભાઈ નાના માત્રા, કાંતિભાઈ રામભાઈ, શિવાભાઈ વાઘુભાઈ વગેરે અસંખ્ય આગેવાનો આજે પાર્ટી જોઈન કરી રહ્યા છે. એમને આપણા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી પટેલ સાહેબના, પાટીલ સાહેબના હસ્તે તેઓ ખેસ ધારણ કરી રહ્યા છે.
નીકળી ગયા, બાઇટ લેવાની હોય.
જિજ્ઞેશભાઈ તલસાણીયા પણ આજે આપણી વચ્ચે પાર્ટી જોઈન કરી રહ્યા છે. તો હું આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબને વિનંતી કરું કે દરેક જે